કાંકરેજમાં ભલગામ ટોલ નાકામાં કામ કરતા કામદારોને 6 મહિનાનો પગાર ન ચૂકવતા કામદારોએ હલ્લાબોલ બોલાવ્યો હતો. બનાસકાંઠામાં નેશનલ હાઈવે નંબર 27 પર 2 ટોલ નાકા આવેલ છે, જેમાં કાંકરેજ તાલુકાના ભલગામ ટોલ નાકામાં લેબરમાં કામ કરતા 20 કામદારો અને સિક્યોરિટીમાં 15 કામ કરતા તેમજ ટીસી અને સુપરવાઇઝર સહિત 20 કામ કરતા ટોટલ 50 માણસોનો પગાર ન ચૂકવાતા આજે ભલગામ ટોલનાકા પર કામદારોએ અમને પગાર આપો, સેલરી આપોના નારા લગાવ્યા હતા. તેમજ કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર પાસે પગાર વિશે રજૂઆત કરી હતી.
જ્યારે આ રજૂઆત મારી જોડે આવી છે ત્યારે મેં મેનેજરને સ્પષ્ટપણે કીધું છે કે 2 દિવસની અંદર તમામ કર્મચારીઓના પગાર થઈ જવા જોઈએ. તમારી જોડે રોકડો રૂપિયો આવે છે, ઉધાર તો આવતો નથી. મહિને 20 લાખ, પર ડે 20 લાખ રૂપિયાની આ ટોલ ઉપર ઇન્કમ છે. એટલે એમને મેનેજરને કહ્યું છે, ભાઈ તમારા ઉપરી અધિકારી જેને પણ સૂચના આપી એને આપી દેજો. 2 દિવસની અંદર તમામ કર્મચારીઓના પગારના ચૂકવણા થઈ જવા જોઈએ. કોઈ દયાધરમ નથી કરતું. છોકરાઓ 12-12 કલાક જોબ કરે છે અને એમના ઉપર જે શોષણ થઈ રહ્યું છે એ શોષણને પણ હું આગળ રજૂઆત કરવાનો છું. અને મેનેજરને વાત કરી છે કે 2 દિવસની અંદર તમે આ તમામ કર્મચારીઓના પગાર કરી દેજો, નહીંતર ન છૂટકે મારે અહીંયા આવી અને તમારી ઓફિસને તાળા મારી દેવા પડશે. આવી વાત પણ મેં મેનેજરને કરી છે.
2-3 दिन के अंदर रिलीज हो जाएगी।
और कितने घंटे की यहाँ सर्विस है?
12 घंटे की ड्यूटी।
12 घंटे की है। तो बोल रहे हैं कि हमको यहाँ 13 घंटे की नौकरी मिल रही है और फिर भी।
नहीं, 12 घंटे की ड्यूटी है, जिसमें महीने में 4 वीकली ऑफ मिलते हैं, 2 दिन की छुट्टी मिलती है। यहाँ पे केवल टीसी की पगार बाकी है। टीसी की पगार 2 महीने की बाकी है, उनको 2 से 3 दिन में मिल जाएगी। सिक्योरिटी की पेमेंट बाकी है, वो सिक्योरिटी की कॉन्ट्रैक्ट बेस पे चलता है, उनके कॉन्ट्रैक्ट में मिल जाएगी टाइम से।
हर जगह पे महीने में एक महीने में उसका सैलरी मिलती है, तो यहाँ 2 महीने क्यों लगा?
ભલગામ ટોલનાકામાં કામ કરતા કામદારોએ જણાવ્યું હતું કે અમારી નોકરી 12 કલાકની હોવા છતાં 13-13 કલાક નોકરી કરાવે છે, જેમાં લેબરમાં 20 માણસો, સિક્યોરિટીમાં 15, ટીસી અને સુપરવાઇઝર સહિત 20, કોઈનો પગાર 2 મહિના તો કોઈકનો પગાર 5-6 મહિનાનો પગાર અટક્યો હોવાથી કામદારોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે.
ભલગામ ટોલ ટેક્સ ઉપર ડ્યુટી કરું છું. અમારે ટોલ ટેક્સ ઉપર નેશનલ ઓથોરિટી 27 ઉપર ભલગામ ટોલ ટેક્સ અમારો પગાર ધોરણ આપતી નથી 5 મહિનાથી. અમારા પૂરા સ્ટાફનો સેલરી બાકી જ છે. પેટ્રોલિંગ હોય, સિક્યુરિટી હોય કે પછી ટીસી હોય કે લેબર હોય, એક પણ કર્મચારીનો પગાર આપ્યો નથી.